સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જો જવાનું છે,
રોણકી વાવ, રોણકી વાવ.
હા શું,
સાચી વાળો. હા, શું
તો આજે આપણે જવાનું છે રોણકી વાવ.
જવું હોય જવું હોય રોણકી વાવ, આપણે ટૂંક સમયમાં જવાનું ભલે.
ટૂંક સમયમાં જવાનું છે યાર, જલ્દી આપણું ચેનલ મોનેટાઈઝ કરાવો. આપણે જવાનું છે તો ખબર છે આપણા કુળદેવી માતાજીના મંદિરે.
બાબા ભાઈ
ઓ હેડ તો આવીએ પા.
મજા આવશે, નદી વચ્ચે આવવાનું છે.
હા, એ તાર આવવાનું તો આપણે તું હું તારે વન કે સબસ્ક્રાઈબ થયો તો જસ.
મારી એડ છે, મારી એડ.
હા, તારા આઈડી નામ હું મિસ્ટર જસુ મિસ્ટર જસવંત બ્લોગ.
હા, ના, એકલું જસવંત લોગ, જસુ લોગર,
શું લે, શું હે
એકલું જસુ લોગર જીગા.
જસુ બ્લોગર?
હા, એવું.
શું જોવા ચોકણ
મરચા જુઓ, આ મંદિરે આયા જો.
છે મંદિરે
મંદિરે મરચા, મરચા દળેલો મરચા.
શું શું આવ્યું?
એ જીગા હેડ
દડેલા મરશે તો લેવું હદ એમાં ના હે આબુ હે ચોક જાવ નહીં.
ને જુઓ, એ હેડ ના ગૌશાળા તું હેડ ગૌશાળા, ગૌશાળા હાલો જઈએ જઈએ.
હા હળો,
હાખો મારે શું કામ છે?
એટલે હા ના ખાવું હોય એવું. તો આપણે શુભામ કામ પતાવીને પછી આપણે ગૌશાળામાં કાં જવું, ઓટો મારે બસ ખાલી, બીજું કંઈ નહીં કીધું. તો આપણે જશું. તારા બ્લોગનો કટ નહીં લેવા લે,
લે હવે લેવાનું.
હું તો બ્લોગ બનાવી આલું.
એટલે સારું હે, નહીં એ કોઈ.
હા, તો આમાં કાંઈ શુભમ આવી ગયો જોવા. ચમ લે આમાં કાં હોય?
અલા તમે તમે રાત જાય.
હું અમારી વાટ જોઈ જાન લે જુઠ્ઠા.
એ
એટીટ્યુડ કેટલું આવી ગયું નહીં જસુડા?
હા, ઓલે ફૂલ
એક આપણે જઈએ છીએ ગૌશાળાએ અને હવે આપણે જસુ બે છીએ. આ શુભમનો ત્રણ શુભમનું ચેમ શીખર, શુભમનું નામ શીખર ચમ હવે યાદ નહીં આવતું? અલે શુભા, તારું નામ શીખર મને હવે ચમ યાદ આવતું નથી?
શી ખબર તમારે જવાનું.
તો હવે આપણે જાવ છે ગૌશાળાએ અને આપણે રોડ પર જઈને વિડીયો ચાલુ કરીએ. અને
મારે તો કઈ બીજા બધા ઘેર રીલ ખાલી બનાવી.
ઓ રીલ બનાવ, રીલ બનાવવા હેડ્યો જો, રીલ બનાવવા હેડ્યો યાર. તો આપણે રીલનું કોઈ એવું હાટું નહીં, આપણે તો જેમ આવશે એમ બનાવી જ જાણે. આપણે તો જેટલા નહીં બનાવી નાખ્યા, માણસો નહીં બનાવીને. હવે આપણે જઈએ રોડ મકા. તો આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો. આગળ તમે જોઈ લો રોડ છે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે મારો પહેલો વ્લોગ આવ્યો, હું કેવું છે First vlog.
First first vlog first vlog.
તો પછી
પછી તો બીજું તને જે આવડતું એ બોલ ને.
તમારથી બનાવેલું સપોર્ટ કરજો. જય માતાજી.
આ તો જસુન ફૂલ સપોર્ટ કરજો મિત્રો. જસુ વ્લોગર, જસુ વ્લોગરને સપોર્ટ કરજો. આપણે આઈડી મેન્શન કરી દેવું. શું કહેવું ભાઈ જસુ?
કોઈ
તો આપણે હવે જાવ છે ગૌશાળા. એ પાંચ છ આટલે લગીને જ છે. તો આપણે ગૌશાળાએ જઈએ, પછી પછી એ મકાનનું લોકેશન બતાવી દઉં.
આ આ ખાલી ભેળો થાય.
ખબર જોઈએ લે Big fan.
Big fan, big fan.
તો આપણે ચોકનથી જવાનું મકાન આપણે જોઈ નહીં, પહેલી વખત જવું હું તો.
એમ શું હેડ્યો? અરે વાંચી યાદ પણ
આ કોણ છે? આપણે રોડ પાર કરીને આ મકા આવી ગયા અને ગૌશાળા કઈ મકા નહીં જોઈ
આપણે જ નહીં જોઈ.
માતાના
માતા પહેલી ફેર આવ્યા છીએ.
એવું છે પેલી મકા દેખાય એની નહીં
ઓહો,
એની યાદ. તો આપણે ગૌશાળા જઈએ છીએ. હજુ આપણે તો જોઈ નહીં, શુભો લઈને આવ્યો તો શુભો કે શુભા ગૌશાળા તો આપણે ફોન કમો ના નહીં પાડતા, ગમવું હોય કદી ના નહીં પાડતા.
જઈએ જઈએ લે.
તો આજ જોઈએ ગૌશાળા પહોંચી ગયા.
તો આપણો બચ્ચા
તો આપણે બધી ગૌ માતા પેલી મકા હી, તમે જોઈ લો. તો જોઈ જોઈ
બચ્ચા બચ્ચા આઈ ગયા. પેલા કાળા કાળા હતા જોઈ.
જો આટલા હાલ બી આટલે જ છે ને તાર વિડીયોમાં આવે તો મને કટાવી દેજે.
ઓહો, મારા વિડીયો માં આવે.
એટલે કે મકાઈ જવાનું હલે, આ મકાઈ જવાનું, આ મકાઈ
શું હતું લે? તો આપણે પહેલી ફેર આયા છીએ અને આપણા ગામના બધા જેટલાય જણા સેવા કરવા આવી કે ગાયન રક્ષા કરી ની જીગા.
આપણે પહેલી વખત આ આપણને કોઈ ખબર જ નહીં, કોઈ અનુભવ જ નહીં. ઓવો ઓવો ગાયો નકશા કરવા એટલે આવી.
આ રાત દાડો એ પણ ઊભી. તો હવે આપણે મળીએ તો જે જો
આપણે એ મકા જઈએ, તમને આ મકા ગૌ માતા બતાવી દઉં.
જો એટલે લે થોડા થોડા કટ લે લે ભાઈ.
જોઈ. હા,
વિડીયો બહુ લાંબુ થઈ, આપણી વાતના નહીં કરતા. આપણે તો જવાનું વાહ જઈએ.
ચોકન જવાનું? ચોય જાવું નહીં માતો
એ પૂર્વાભાઈના લોકેશન ચેવું લે?
જી હર્યું તો લોકેશન તો સારું જ છે.
જો આ બધા તો
હલો યાર, એ મેં તો જોયું નહીં કે યાર ઝૂલા ચો લઈને હેડે દસમાં
અલે આ રીલ આ ચેક તો છે.
તો બરોબર જો ના હોય એટલે હેડી નીકળવાનું હોય એમાં.
જીગા હવે નીકળે એટલે તાર જીગા તું ખેંચી લીધું.
જોઈ લ્યો શેતર નો બેતર મસ્ત વાયેલું હ.
જીગા હવે કટ.
એટલે હજુ એક જ મિનિટ થઈ લે. આપણે બધા મકાનનું લોકેશન બતાવું. આ લેબડો બધું કેટલું મસ્ત તમે જુઓ. આપણે ગૌશાળા પહોંચી ગયા. એટલે એનું લોકેશન આટલે ગૌ માતા બધી પેલી કણી આપણી જ છે. તો આપણે જાવ છે ઘરમાં અને મકાનનું બોર્ડ તમને બતાવી દઉં. આ રહ્યું આપણું બોર્ડ, શ્રી રામાધણી ગૌશાળા હંસાપુર. આટલે આવો તો જોઈ લેજો, લોકેશન સારું જ છે. આપણે તમે જોઈ લ્યો, આપણે જસુ બ્લોગ ઉતારતો નહીં, રીલમાં પાગલ થઈ ગયો.
શું હાલ આવ્યો હતી એ રીલમાં ગોડો થઈ ગયો.
તો આપણો આમાં કહે ગૌ માતાનું જો બધી ગૌ માતાઓ આટલે એ ને ગૌ માતાનું ગૌશાળા એટલે કે તો આપણે જાવું છે ઘરમકા, તો બ્લોગમાં જોડાઈ લેજો. અને પેલી મકા ગાડી પડી છે અભિજ્ઞા ભાઈની અર્જુનની. તો આપણે હવે ઓમ એ શુભલા, હવે તો જવાનું હ. હા, શું કહે?
તું કઈ કઈ તું જીગા છે રીતે મોબાઈલ પકડે જીગા બતાવજે.
તો તમે જોઈ લ્યો, શુભમ મેં નવું ટેકનોલોજી વાપરી હ, પણ ફાવતું નહીં, તો હવે બે ત્રણ દાડામાં ફવાડી નાખ્યો ટેકનોલોજી.
તો જીગો આજ બ્લોગ બનાવશે કાલ હમણાં ઘરે જઈને ભૂલી ગયા.
તો હવે તો આપણે હવે જવું છે ઘરમકા, તો વ્લોગમાં જોડાઈ રહેજો અને આપણે મસ્ત મસ્ત ગઢ બતાવીએ.
તો તમે જુઓ વીડિયો હોય ગયો.
તો આપણે નવ પચાસ અને આપણે શુભમને બોલાવવા જઈએ છે. બહાર ચોક ફરવા શુભમને બે રખડવાનું હ, રખડ રખડ કરો. શુભમ રખડ પી ગયો છે, તો આપણે જગાડીએ, એમનું રિએક્શન આપણે જોઈએ. તો આપણે ઘરમાં જુબાન બહાર બોલાવી નાખ્યો. અને શુભા શું જોતો, શું કરતો હતો?
હમ ફોન ફેદું હાલતું.
ફોન પે એટલે શું કરી?
આપણા હારી ચેનલને યાદ આલવાની.
એવું હ,
ઓવે મારા મામાની ચેનલ.
એવું હ.
હા,
મમાની જંગલની હેડ આવે જોવાનું.
વીડિયો હારે આડી
પણ અરે નાખતા નહીં હોય ને.
ગુરુ ગુરુ
તો આપણે ઘરની બહાર આવી ગયા અને વાહ, તો જ આવશો
તું કોઈ કઈ
હેડ કોમ્પ્લેક્સ
જય કરી જાવ. રાતનું યાર બધા બોલી રખડવા ના પાડે.
પેલા કન લે, પેલા કન
હા, એ તો બહુ કરી.
એટલે વાયકણ કહું લે, વાયકણ વાયકણ દુકાન લે. વાહ, કોક ખવડાવ તો કરી લે.
હા, પૈસા નહીં ગયો.
પૈસા યાર હું હું કરું, તારા લાવવા પડે ને.
જે તું તો આજ તો ખરે
મારા જોડે મેં તો તને નતું ખવડાવ્યું, હમણાં મારા જોડે પૈસા હતા એટલે મેં તને ના પાડું.
તો મારા જોડે તો હું તને ના પાડું.
અલ્યા આજ આપણે પ્રિન્સાન બર્થડે ગયા એટલે શી મજા આવી ગઈ,
બહુ મજા આવે.
એવી મજા. તું શુભા વધારે આગળ ના બોત કર ને, આપણે પેલા નેડિયામાં કા ઓટો મારીને પાછા આવીએ હેડ.
હા, લે દસ વાગી ગયા કમ્પ્લીટ, દસ તો બે થઈ ગયા.
તો હું શુભાના ઘેર ગયો તો દસ ને પચાસ અને દસ મિનિટ થઈ નહીં શુભા? દસ મિનિટે અમે ફરી ગયા અને હવે શુભમને બે ઓટો મારી.
મેં તને વહેલા કીધું હતું કે વ્લોગ બનાવવા હેડ કે ના માતા આટલું ચાલશે.
તો મને હું કરું લે, ચાર મિનિટનો વ્લોગ થઈને ઊભો રહ્યો હતો.
જે જલ્દી હું પૂછ્યા વગર ફોન લઈને આવતો રહ્યો.
ફોન કરેલ તો આપવાને
ફોન જ ના જોડે.
એટલે હવે જાની આપણામાં કિશનનો ફોન આવ્યો કે જલ્દી ઘેર આય, એટલે આપણે ઘેર આવીએ અને આટલે અમે વ્લોગને એન્ડ કરીએ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર કિશન ટીએમને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.
જય માતાજી.
સબસ્ક્રાઈબર કરો જલ્દી. અદા હુઈ ગયો છે.
નહીં, હું જો ફોન કરજે એ ફરી ફરી પેલા મેસેજ કરજે સિસ્ટમ સંયમ.
એ સંયમ.
નહીં કરે એના બાજુ.